દોસ્તો, એક સવાલ છે તમને. આજ સુધી કેટલા સપના જોયા છે અને કેટલા સપના પૂરા થયા છે? જવાબ એક જ છે મિત્રો, સપના પૂરા થતા નથી, એને પૂરા કરવા પડે છે અને એના માટે જરૂરી છે ડિસિપ્લિન. અને ડિસિપ્લિન રાખવાથી જિંદગી કેટલી બદલાઈ જાય છે એના વિશે આ કહાનીમાં તમને જાણવા મળશે. તો આજે હું તમને એક એવી વાત કહેવા માગું છું જે તમારી જિંદગીની દિશા બદલી શકે છે. કારણ કે આ વાર્તા માત્ર એક છોકરાની નથી, પણ આપણા અંદર છુપાયેલી આળસ અને ડિસિપ્લિનના જંગની વાત છે. ધ્યાનથી સાંભળજો. એક ગામમાં આરવ નામનો છોકરો રહેતો હતો. તેના સપના બહુ મોટા હતા. ભણી ગણીને એન્જિનિયર બનવાનું, માતા પિતાનું નામ રોશન કરવાનું. પણ તેનામાં ડિસિપ્લિન નામની વસ્તુ જ નહોતી. સવારે મોડું ઉઠવાનું, થોડું ભણવાનું અને વધારે રમવાનું. ક્યારેક નિયમ બનાવવા બેસતો પણ બે દિવસમાં તોડી નાખતો. તેની મા વારંવાર કહેતી, બેટા, મોટા સપના પૂરા કરવા હોય ને તો મહેનત પણ મોટી હોવી જોઈએ અને એ માટે ડિસિપ્લિન જોઈએ. પણ આરવ હસીને જવાબ આપતો, મમ્મી, હજી હું નાનો છું, સમય ઘણો છે, પછી હું બધું કરી લઈશ. એક દિવસ ગામમાં એક વૃદ્ધ સાધુ આવ્યા. બાળકોને ભેગા કરીને તેમણે કહ્યું, જો તમારે પણ જીવનમાં મહાન બનવું હોય તો બે વસ્તુ જરૂરી છે, મહેનત અને અનુશાસન, એટલે કે ડિસિપ્લિન. મહેનત રસ્તો ખોલે છે અને ડિસિપ્લિન તમને મંજિલ સુધી લઈ જાય છે. આરવ હસીને બોલ્યો, બાબા, માત્ર સમયસર ઉઠવાથી અને નિયમ પાળવાથી કોઈ મહાન બને ખરું? દુનિયા જીતવા માટે બુદ્ધિ અને નસીબ જોઈએ. સાધુ હળવા સ્મિતથી બોલ્યા, બેટા, હું એક વર્ષ પછી ફરી આવીશ, ત્યારે જોઈશું કે કોણે જીવન બદલ્યું છે અને કોણે ફક્ત સપના જોવામાં જ સમય બગાડ્યો છે. સમય પસાર થતો ગયો. આરવે જોયું કે તેના મિત્રો સવારે વહેલા ઉઠીને ભણતા, રોજ કસરત કરતા, નિયમ મુજબ ચાલતા. પરિણામે બધાના નંબર સારા આવતા, પણ આરવ પાછળ રહી ગયો. શિક્ષકો અને આરવના માતા પિતા રોજ આરવ પર ગુસ્સે થતા. એક દિવસ પિતાએ કહ્યું, બેટા, જો અત્યારે સમય બગાડ્યો તો આખી જિંદગી હાથ ખાલી જ રહેશે. આ રાતે આરવ ઊંઘી શક્યો નહીં. વિચારતો હતો, શું ખરેખર મારી હારનું કારણ આળસ અને અનુશાસનનો અભાવ છે? એણે નક્કી કર્યું, હવે બદલાવ લાવવો જ પડશે. બીજા જ દિવસે તેણે નાની નાની બાબતોથી શરૂઆત કરી. સવારે અલાર્મ સેટ કર્યું અને સૂર્યોદય પહેલાં જાગી ગયો. દિવાલ પર સમયપત્રક લખીને ચોંટાડ્યું. નક્કી કર્યું કે રોજ ભણવાનું, કસરત કરવાની અને દરેક કામ પૂર્ણ કરવાની ટેવ પાડવી. શરૂઆત બહુ અઘરી હતી. ક્યારેક ઊંઘ આવતી, ક્યારેક મિત્રો રમવા બોલાવતા અને ક્યારેક મન નહોતું થતું. પણ તે પોતે વારંવાર યાદ અપાવતો, જો મેં પોતાની જાતને કાબૂમાં નહીં રાખી તો જિંદગી મને કદી કાબૂમાં નહીં આવવા દે. ધીરે ધીરે તે ડિસિપ્લિનમાં રહેવા લાગ્યો. કેટલાક મહિનાઓ બાદ આરવની જિંદગી બદલાઈ ગઈ. ક્લાસમાં તેના માર્ક્સ વધવા લાગ્યા. શિક્ષકો પણ વખાણ કરવા લાગ્યા. ગામમાં લોકો કહેવા લાગ્યા, અરે, આ તો એ જ છોકરો છે જે પહેલાં આળસુ હતો, હવે તો બિલકુલ બદલાઈ ગયો છે. એક વર્ષ બાદ એ જ સાધુ ગામમાં પાછા આવ્યા. બધા બાળકો તેની પાસે ભેગા થયા. સાધુએ પૂછ્યું, વાલા બાળકો, બોલો, કોણે પોતાની જિંદગી બદલી? આરવ આત્મવિશ્વાસથી આગળ આવ્યો અને બોલ્યો, બાબા, તમે સાચું કહ્યું હતું. સપના ફક્ત ત્યારે જ પૂરા થાય છે જ્યારે આપણે ડિસિપ્લિનમાં રહીને કામ કરીએ. હવે મને સમજાયું છે, ટેલેન્ટ શરૂઆત કરાવે છે, પણ અનુશાસન મંજિલ સુધી પહોંચાડે છે. સાધુ હસ્યા અને કહ્યું, યાદ રાખજો બેટા, અનુશાસન માત્ર વહેલા જાગવું કે પુસ્તકો વાંચવાનું નથી. અનુશાસન એટલે પોતાના મન પર કાબૂ રાખવું, જરૂરી કામ સમયસર કરવું, ભલે મન થાય કે ના થાય. મિત્રો, આ વાર્તા આપણને એ શીખવે છે કે ડિસિપ્લિન એ એવી શક્તિ છે જે સામાન્ય માણસને અસામાન્ય બનાવી દે છે. જો તમે રોજ અનુશાસનમાં રહેશો તો તમને વારંવાર પ્રેરણાની જરૂર નહીં પડે. તમારી મહેનત ધીમે ધીમે પરિણામમાં બદલાઈ જશે અને તમારું જીવન નવી દિશામાં આગળ વધશે. તો યાદ રાખજો, સફળતાની શરૂઆત ટેલેન્ટથી નહીં પણ ડિસિપ્લિનથી થાય છે. ડિસિપ્લિનમાં રહો, કારણ કે એ માત્ર ટેવ નથી, એ સફળતાની સૌથી મોટી ચાવી છે.